Arvalli જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના જિલ્લા અધ્યક્ષ ભાજપમાં જોડાયા. હર્ષદસિંહ મનુસિંહ રહેવર ભાજપમાં જોડાયા તો ધનસુરા ભાજપ કાર્યાલય ખાતે કેસરીયો ધારણ કર્યો. ભાજપ જિલ્લા સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોરે ખેસ પહેરાવીને ભાજપમાં આવકાર્યા. તાલુકા સંગઠન પ્રમુખ સહિત કાર્યકરો હાજર રહ્યા. સંવાદદાતા સમીર બલોચ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સમીર, શું વિગત?
બિલકુલ, વાત કરવામાં આવે તો Arvalli જિલ્લાના રાજકારણમાં હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે ડેમો પાર્ટીના જે જિલ્લા અધ્યક્ષ છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. તેમણે કેસરીયો ધારણ કર્યો છે. હર્ષદસિંહ મનુસિંહ રહેવર જે છે તે પ્રજાશક્તિ ડેમો પાર્ટીના જિલ્લા અધ્યક્ષ છે, તે ભાજપમાં જોડાયા છે. ભાજપ જિલ્લા સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોરના હસ્તે ખેસ પહેરી તેઓ ભાજપમાં જોડાયા છે. ભાજપ પ્રમુખે તેને આવકાર્યા હતા. જી.
ધન્યવાદ સમીર, જાણકારી બદલ.